Girsomnath જિલ્લામાં બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. સુત્રાપાડા તાલુકામાં સૌથી વધુ વરસાદના સમાચાર સામે આવ્યા. સુત્રાપાડામાં સાત ઇંચથી વધુ વરસાદ પડતાની સાથે સમગ્ર વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. ઉના શહેર અને સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગીર ગઢડા અને સાથે સુત્રાપાડા વિસ્તારમાં અડધો ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો. તો બીજી તરફ ગીર સોમનાથમાં હવામાન વિભાગે રેડ એલર્ટ સાથે ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે. ગીર સોમનાથના દરિયામાં ભારે કરંટ પણ જોવા મળ્યો છે. વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવાયું છે. આ સમગ્ર ઘટના દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશરના પગલે તોફાની માહોલ પણ જામી શકે છે. પોર્ટ કચેરીએ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દીધું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મહેશ ડોડી આપણી સાથે ગીર સોમનાથથી લાઈવ જોડાયા છે. મહેશ, કેવા પ્રકારનો માહોલ છે? માછીમારોને ખાસ કરીને સૂચના આપવામાં આવી છે. આવનારા સમયમાં ગીર સોમનાથમાં વરસાદને લઈને કેવા પ્રકારની માહિતી?
જી લવલી, ચોક્કસથી જણાવો તો ગીર સોમનાથના વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે મોડી રાતથી જ સમગ્ર ગીર સોમનાથમાં છે તે ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકામાં સાત ઇંચથી વધુ વરસાદ છે તે પડ્યો છે. તે જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી છે. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મોડી રાતથી જ જે વરસાદ છે તે અવિરત છે તે પડી રહ્યો છે અને હાલ પણ ગીર સોમનાથમાં જે મેઘમહેર છે તે યથાવત છે. ખાસ કરીને ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. વાત કરવામાં આવે તો જે તેમના પાક છે તે લણવાનો છે તે સમય હતો ત્યારે જે વરસાદ છે તે બાધા થયો છે અને જે વરસાદના કારણે જે ખેડૂતો છે તે પણ હાલ મુશ્કેલીમાં મુકાયા છે અને જે ગરબા જે આયોજકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવાનો છે તે વારો આવ્યો છે. મોડી રાતથી જ સમગ્ર જિલ્લામાં છે તે મેઘમહેર છે તે યથાવત જોવા મળી રહી છે. ત્યારે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ છે તે સમગ્ર ગીર સોમનાથમાં વરસી રહ્યો છે.
બિલકુલ મહેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો દરિયામાં અત્યારે કરંટ જેવી પણ પરિસ્થિતિ છે, જેના અનુસંધાને માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી.